હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય રે.
એક તો ખરા ટાઈમે આ પંખો એ બગડ્યો હોય, તાપનું રહેવાતું નહીં. અને પેલી બાજુ બે ત્રણ દાડા નવરાત્રીના થઈ ગયા ને, પણ પેલા અત્યારે કશું નાસ્તો હજુ કર્યું નહીં ઠેકવાનું. આ પેલી આવ્યો તો કેટલો ખરાબ આવ્યો, મારી માની વગર હરખો નાસ્તો હજુ ભાર્યો નહીં. બે બાજુવાળા વાહમાં જતો ને, હા ગોટા, પછી પેલું કાલ તો હતું દાળ વડો, હા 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 ખાવાની જેવી મજા આવે. અને કાલ ગમે તે થાય પણ આ પેલી હે ને હિસાબ બદલવાનું કોક કરવું પડશે. ભલે ત્રણ દાડા થઈ ગયા નવરાત્રીના, પેલા પંખો જ કરી દઉં અને ગમે તે કરીને ગામમાં જાઉં, પેલા ખાતા ભાઈ મળું, ઈવન ચડાવું, થોડા ડુંગું ચોપું, એટલે આત્મારામનો હિસાબ બદલવાની વાત કરીએ. આખરે તો ના હોય તો ગમે તે કઈ હિસાબ તો મારા ભાઈને અપાવો જ છે. હાય, પેલા ના હોય તો ખાટા ભાઈ જોડે જવા દે. એ રહ્યા લગભગ ગોગા મારા તો મંદિર જ બે હાય, ના હોય તો ઈકન જવા દે.
ઓટલો બોટલો મંદિરનો વાર નાખું, બધું સાફ સફાઈ કરી દઉં. ત્રણ દાડા હેડે નવરાત્રીના. હમ સાફ કરી દઉં બધું.
ના ના નવરાત્રીના હિસાબ ભાઈ લોકોનો ધાબો ખેંચાઈ ગયો, ધાબો ખેંચાઈ ગયો. આ બે દાડા પહેલા તો બાઇકનું મુહૂર્ત જ થઈ ગયું.
અરે આ મફુજી વાતો કરતા કરતા આવી.
હે બાપા, એટલે ગોમાં ચાય ખાઈ જા, ચાય ખાઈ જા બાપા. શું કરવાનું?
હું ચાય ગઈ છે હાનો અબાળો છે બધો.
તમે ગોમાં હટો મારવા આવો કોઈ દાડ?
ના, ખેતરમાં કોમ હતું.
તમે આ મંદિર બનાવ્યું તો અહીંયા સેવા કરો. ગોમાં તો આપણું મંદિર બીજું નહીં, એ કને આવું પડે.
હવે તે અહીંયા મહારાજની સેવા કરવી પડે ને.
એ તો વાત સાચી, તો અમે આવીએ દર્શન કરવા. પણ હું કહું, ગોમાં નવરાત્રીનું આયોજન એકદમ ખરાબ કર્યું આત્માનું.
હા કયો ના હોય
એટલે કશું ઠેકવાનું નહીં. આ ફિલ્મના લાઇટિંગ ઠેકવાનું હ, કોઈ પબ્લિક હરખી ગાવા નહીં આવતી, સાઉન્ડમાં હરખું કોઈ ઠેકવાનું નહીં. અને મેન વસ્તુ છે એટલે ખબર, નાસ્તો જ નહીં આવતો.
તો તમે બધો વહીવટ આલે તો આત્મારામ ના.
પણ એ વખત ભૂલ થઈ જાય ને યાર. આમ હું બાજુના વાહમાં જોયું રાતે, એટલે હું નાસ્તો બુઢા તો જોયું ને, સમોસા ને ભજીયો અને દાબેલી વડાપાવ બધું લાયા યાર.
ઓવા આ તો એક ગોઠિયો પાડતા નહીં.
હા, મારો સવાલ એટલા જ છે કે પૈસા જોઈ છો. અમે બાઈક લાયા, ખબર વાત મળી તમને?
હવે વાત મળી હતી મને.
એ પૈસા જોઈ આવતા એ આપણા ચાય ખાઈ જોઈ છે.
આપણા ચાય ખાઈ જોઈએ.
આ તેમાં કાળ થઈને બોલ્યો કે બાપા કો જોવા જોવા તમે બધા ચાય ખાઈ હાડે. ના હવે એક કામ કરીએ, આપણે ગામમાં જઈએ, સગરલાલ જોડી જઈને એ વન ચલાવીએ તો હિસાબ તમે લઈ લ્યો.
હા કયો બરાબર બરાબર.
શું કીધું? અને ના તો આપણે ચોપીએ.
હા તો ડુંગું તો આપો.
હા હેડો.
હા, વાત તો ગોધીરા જોરદાર આવી છે. હું કેવું તારું?
સાચી વાત છે,
દવા છોટ્યા પછી ફેર તો પડ્યો ગમે તે પણ.
સાચી વાત.
હા હા,
શેકોનો ભાવ એ છે ને
અને તને ગોમમાં મોકલ્યો તો તું શું કરી આવ્યો લ્યા?
એ તો ત્રણસો રૂપિયા કરે તો આપણી દાડીઓના
આ તે દાર્યો કરવા તો મોકલ્યો તો હારા કારિયા,
ત્રણસો રૂપિયા તો હાલવા પડી જગન બાપા.
પણ ત્રણસો રૂપિયા તો હાલવા ના, પણ તું એકાદા દારિયા લેતો આવે તો પાર ના આવે. આપણે બે જણા કેટલું મચમચ કરીએ.
માથું પર છે તને બે જણા.
અચ્છા ગો તો જોજે આ નહીં આવી યાર,
હા હું કઈ જઈશ બીજી તો.
એ સગનલાલ,
એ તો પોર બિયાર એટલે એ વચ્ચે ચો પરો લ્યા, વચ્ચે
એટલે વાયરું કઈ જોતા નહીં તમે
તમે બસ આખો દાડો ખેતરમાં ચોરી વ્યંગન કરો, તમે કમાવા પડે હો,
એ ચોરી લેવા આવ્યા છો ને તમે?
ચોરી દેખાવી અમારે.
તાન
આ હિસાબ નું કર્યું તમે જોયું હોય ને બે દાડા.
હનો હિસાબ
એટલે આવો ગામમાં તમે આવો એમ કહેજો.
આમાં નવરાશ મળે તારા આવીએ ને. આ કોમમાં જ ઊંચા આવતા નહીં, કેવી રીતે આવીએ કેજો.
પણ મારી વાત સાંભળો, તમે તો બે દાડા આવતા નહીં.
હા
સગનલાલ, તમારે આ ગોધીપુર જુઓ, બે દાડા ગામમાં આવો નવરાત્રીમાં હજી.
હા શું થયું તું લ્યા?
બાપા? મને હું સત રાખીને ગમમાં હતો હું
એટલે પણ તું ગામમાં જાય થોડી ધોન તો રાખ ખાલી.
એમને આખા ગામનો ચોકન સત રાખીને બેહી રહું
એ નહીં ગોધી, બે દાડા નાસ્તો ભાર્યો તું એ આપણા આમાં આમ બાજુ બાજુના આમાં જોયું હું હતું?
નહીં પાડ્યો ના. હવે તો બધું હતું નાસ્તામાં તો.
ઓહો હો, તમારી વાતની ખબર પડી મફુલાલ, તમે આની વાત કરો.
બોલો.
માં આ તમે વાત કરો નવરાત્રી છે ને?
હા નવરાત્રી
નવરાત્રી
હા, તે આજ તો ત્રીજું નોરતું થયું યાર.
તમે ગામમાં આવતા નહીં, પણ ને બે દાડા નાસ્તો નહીં આયોજન કશું હરખું ગાવાનું ઠેકવાનું નહીં.
હા
અને હાથમાં તમે મુહૂર્ત કરજો જોયું બાઈકનું તમે
ભાઈ, જો મારી વાત સાંભળો, અમે ઉઘરાણ વાળી છૂટા. આમાં
ઉઘરાણ છૂટા નહીં, હિસાબ તો જોવો ને.
હિસાબ તો એ બધો હિસાબ તો ઈવાન જોડી હ.
એ તો બે દાડા પેલા બાઈક લાયા, આપણા પૈસે લાયા હી ને.
પેલા મહેશભાઈ આગેવાન છે, આત્મારામ આગેવાન, એ બે આગેવાન થયા તારનું આપણે બધું મેળ દીધું હો.
હા, પણ આપણે વાત થઈ હતી કે હિસાબ તમારા જોડે રાખવાનો, પણ તમે લીધો જ નહીં.
હા, આમાં હું કેટલું ધ્યાન રાખું, આ બોર સંભાળવાનો, ખેતી કરવાની, એક બાજુ આને ભણાવવાનો.
પણ પણ મારું કેવું કે હિસાબ તમારા પાસે રાખો અને નાસ્તા બાસ્તા સેટિંગ કરો.
હા,
આપણે ના તો હાથમાં તમને ગમે તે થાય, બે દેવાની થાય તો દઈ નાખવાની, પણ હિસાબ લેવાનું કરો.
આ તે હું એ પરસાદી લાવવાનું કીધું આત્મારામને, કીધું લાવો કલોલ જાઉં તે પરસાદી લેતો આવું, તે એટલો વિશ્વાસ ના કરે, બોલો પૈસા ના આલે હોય ઉઘરાણામાં.
બોલો. બરોબર, એવું કર્યું તું બહુ.
તાન
એટલે હું કહું કે હિસાબ ના આપેલે આપણે ત્રણ માણસો જઈએ અને હિસાબ તમારા પાસે કરી નાખો.
ના ના, પણ આનું આ મફતલાલ ગમે તે પણ આનું નિરાકરણ લાવવું પડશે.
હા
હેડો તમે આવું તો ચો સુધી ચાલશે યાર ગામમાં.
હા, હું એ જ કહેવા માંગુ તારનો ના થયો આપણો.
આ વહીવટ જ બદલાઈ દો.
હા હા,
વહીવટ આપે ચેન્જ કરી દેવાનો છે, ગમે તે થાય. હેડો હેડો મફતલાલ, ફટોફટ આનું નિરાકરણ લાવવાનું છે.
હા ભાઈ, આ પેલી આપણો ભાઈ ખરો સગનલાલ,
હા બોલો.
તમે હેડો આગે હેડો, હું પોકું.
ઓવા
એને જ હિસાબ આપીએ, બરાબર?
ટેકો લઈ, ટેકો નાખી દે.
હા એમને રાખો.
હેડો મફતલાલ,
નીકળવાનું કરો.
ડોલ લેવાની હે બાપા?
ડોલ લેવાની છે ને.
અલ્યા ભાઈ પંચોતેર માં તો હું માગી છે તાણ ભાઈ. અમે પંચોતેર માં કેટલા ઓછા કરું કયો? લ્યો તમારા માટે બે હજાર ઓછા કરી દઉં લ્યો. હા તો વાત સમજતા નહીં યાર, દલાલી લઈને આવી જો.
કશું વાંધો નહીં, એમાં દલાલી નહીં હોય ને તોય ચાલશે, આપણે તો ઘરના જેવા માણસ છીએ, બરોબર?
બાપા
તમે આવો હેડો.
બાપા હું આયો.
હો એ હા, ત્યાં આવ્યો તો તારી સેવા પૂજા કરું.
ઓવે આવું આવું ભા દફતર તો નીકળો.
હા ભાઈ, અંબે માની એટલી દયા છે ને તે વાત જ ના થાય. બોલો, એમને એમ સેવા કરીએ છીએ ભાઈ. હા ના, હું ભણાવ્યું લે આજે સાહેબે?
જબરું રમત નો બમત બધું માર્યું યાર, મજા આવી.
હા,
મારો તો પહેલો નંબર આવ્યો.
પેલો નંબર. ઓ ભાઈ, વાઘનો છોકરો ભાઈ, વાઘ જ જેવો પાકા. નંબર લાવવાના કીધું, ગોમમાં નંબર આપો જો તારો.
કબડ્ડી રમવાનું કીધું ને એવા ઊંચા કરીને પસાર એમ બધો ને
હા તારો ભાઈ તાણે. હું કહું,
હમ
મોના બેન આવી એ અત્યારે આવી.
હમ ઓવા ઓવા
હા અલ્યા ભાઈ, એક નંબર બેન છે હો.
એક નંબર કે એક નંબર કમ્પ્લીટ.
આ લેસન કમ્પ્લીટ લઈ જોઈ ને તો બસ લેસન
એ તો એ અમુક ફેર માર પડે તો બૈરા
એ તો ભાઈ ખાવી પડી, અમે ખાધો છી. ફૂટપટ્ટી એવી પડી ને તે લાલ ચોર જોમો થઈ જાય.
એ અમે એ આ હાથ લાલ ચોર થઈ ગયો, અમે પાક દઈને પડે માલિક આવું
આવું થાય ઓ ખાના માટે તો સારું વાળી તો શું કેવું
તો હું દઉં તાર ઘેર બે આવું કદી વાર લે કરું.
ચોકન જાય. હા, લેસન કરવાનું કરે. હા હા, મને ઊંઘવા દે.
બાપુજી આજ તો ગમે તે થાય પણ આજે છે ને કોણ લીયા કરે લાવવા મેળવા નહીં.
પેસો જોઈ જાઓ.
કેટલી ભેંસો લાવી બધી જો ખાલી, કેટલી ભેંસો લાવી બધી યા.
ઘરનો ઘરનો આગળ પત્રો.
બબે તો બાઈક કરે હી.
આ જો પેલું નવું બાઈક કેતા ને આ પડ્યું
ઓવે
હા
એ પમદાર મુહૂર્ત કર્યું છે મફલા.
ના તો આગળ આવે તમે ખાટા ભાઈ, હું કહું ગમે તે કઈ ચલાવો.
ના તે
આજુ ચોપાયા હતા ચી ગરમ થાય, જીમ હું ચોપે એમ ગરમ થાય.
ઓવે ઓવે ચોપે હેને જ રાખો.
હા
ચોકન બેહર્યા એ દેખાતા તો શી નહીં. નાના ચાય ખાઈ બેહી જાય પા દેખાતા તો હી નહીં મફલા. તું મોડી થા ને તું પાછળ લ્યા.
તમે અમારા મોટા ભાઈ કહેવાય, શું કેવું?
હા
મોટા ભાઈ હાથી પર ના તો ચોક ખોજુ બાજુ ખોળો કે ના હતો.
કારણ કે તમે હિસાબ પહેલા કરતા ને એક નંબર કરતા.
લે
હા, એક નંબર.
નાસ્તો બસ નાસ્તો બાસ્તો બધું તમે સગલાલ એકદમ હેવી હતા તૈયાર.
બાપા, આર્યો વચ્ચે.
મારા જો મારા લોકો કોઈ ચાય નહીં ખાવાનું. આપણે તો હાચા જ ભક્તિ કરવાની, આપણે કોઈ ખોટી ભક્તિ નહીં કરવાની.
હા ના પેલા ઊંઘી રહ્યા હતા ને કંજીએ એ ઊંઘી રહ્યા જો
હું કહું ધોકા બોકા તૈયાર કરવા ના હતું.
લઈ લો ને એકાદો લઈ લો.
હા ઉભા તમે તમે ઉભા એમ ના એમ લેવડો.
હું તો બાપા આર્યું લઈ લઉં, ચાલશે.
એ ભાઈ, અંબે માના પરચા અલગ છે. એ અંબે માએ પરચા પૂર્યા મારા ભાઈ, એ વાત આખા ગોમો જોણીતી થઈ. કારણ કે ગોમો તો નંબર આવે છે, કોઈને ગોઠવાડું જ નહીં ભાઈ. હા, કારણ હું હા
આવે છે નાના, તારો નંબર આવે છે, મને બધી ખબર છે મફલા.
વાત સાચી.
તારો નંબર કેવો આવે છે મને બધી ખબર છે.
ના ના લે, તમે હજો લઈને એકલા છો લે, કોઈ કૂતરું હડકાઈ થયું કે?
તું કામ નહીં ભૂંડા એટલે થયો વિફર્યો.
અલ્યા ભૂંડ ભૂંડથી તો ભાઈ જોરદાર બીક લાગે છો.
ફોન વિફર્યો છે ફોન.
લાવ હેડો.
આમાં આવો જો બગડે એટલે વાત પતી જઈ.
હા
અલ્યા લાવો નકા ભૂંડ તો તમારા મનમાં આવડા નવડા દોત આવી કઈડી ખાય કઈડી ખાય.
આમાં તું બંધ કર, આમાં સોની મોની. ના ના
ક્યાં ચોખ્ખું લાવો કે
કે
ચોકન છે બતાવો ખાલી, હેડો ભૂંડ બતાવો.
એ સગનલાલ, એને વાત તમે વાત ના બોલશો, ગોલ ગોલ ફેવરો આખી વાત,
આમાં આમાં એમને આમાં એને ચો ખબર છે કે હું કરવા આયા છીએ?
પણ વાત ફેવરી.
વાતો તો આને ચોય ચોય કરશે. તમે હિસાબ લાવો પેલો, બીજી વાત કર્યા. મફલા ગરમ થાય યાર તું એ યાર.
આત્મા બે દાડા નાસ્તો નહીં, હરખું નાચવાનું ફેંકવાનું નહીં, તમે એવું આ ફેલી
આ એ બધી વાત પછી પરવા દે, પણ હું કરી ભૂંડનું પછી જતો રહેશે યાર ફટફટ.
વાહ ના હવે મને ફોન દેખાતો નહીં.
આત્મા ભૂંડની વાત ચોય જઈ, પેલા તમે હિસાબનું નિરાકરણ લાવો, નકર આજે મગજ બગડ્યું તમારું.
હા એ બગડ્યું હોય તો તેલ પીવા જ્યું પેલા સાથી છોડો હેડો, પછી વિચાર નહીં
એમ નહીં.
એ કોણ અરે કોણ હે હું હે
આવે.
એ
અરે નહીં
એ આ બાજુ જા.
આ છોકરા બે, આ છોકરા બે જો જો
એ મારો છોકરો છે પાવા ના કરે.
હું અરે અરે નહીં ના ખબર હે ફાટી જાય મારું.
એ બેટા બે જા એક બાજુ, તને ખબર ના પડે મોટવાની વાતમાં.
તું બે, તું બે પાછું મોટા થોડું શીખ દે, મોટો આમ બોલે ખબર પડે.
એ તો બોલા અમે તમાર મેન પોઈન્ટ હું છે મને કયો હેડો.
એટલે ગોમના આગેવાન થઈ પૈસા ચાઈ ખો એટલી ખબર નહીં પડતી નાના.
અરે હારા કોના પૈસા ચાય ખાયા
એટલે
નવરાત્રીના
આ નવરાત્રીનો હિસાબ
આ નવરાત્રી નો હિસાબ
એટલે મને ગોળ ગોળ ના કહેશો, જે હોય ફાઇનલ કયો લ્યો હેડો.
એમ નહીં
અલ્યા વચમાં મીટિંગ તો કરી છે આપણા.
બપુલાલ, જો જો હજુ ફેરવા છે ને.
બે દાડા પેલા બાઇક નું મુહૂર્ત નહીં કર્યું,
હા તમે મુહૂર્ત તો કરી છે, ભેંસ વેકી મારી છે, સિત્તેર હજારની ભેંસ વેકી છે ભાઈ.
ઉપરથી બે વધી.
શું હજી એ તો લાવીએ ને વેકીએ ભાઈ, એ તો ચાલે કરે અમાર તો.
અલ્યા એમ નહીં, પણ મારી વાત સાંભળો. આ બધા મારા જોડી આયા અત્યારે કે રાતે નાસ્તો નહીં લાવતા, નહીં કોઈ ડીજે વગાડતા, નહીં આપણે આરતી કરતા, તો તમે પૈસાનું કર્યું એમ કહેજો મને.
હા ઓમે આપણા ગામમાં ત્રણ દાડા સુધી ગાવા કોણ આવે છે મને કયો ને.
હા તમે તમે કોક કયો નહીં યાર.
આત્મારામ, તમે હિસાબ લાવજો બધો.
હા
વાનું છે ને ફરી મારા
એટલે તમને હાલ તો બધું નહીં ગોહડો બંધી
અમાર સગનલાલ નો હિસાબ બધો હાલ દો. અને વહીવટ સગનલાલ લાલવાનો છે અમાર.
તમને એ તો ખબર હશે ને, આટલો વર્ષથી મારો બાપો મફો બાપો વહીવટ કરતા અને અત્યારે મારો વારો આવ્યો છે, એ તો ખબર આવી જો.
એ ચાય ખાતા અને આ છોકરો ચાય ખાનારો ચોક
એ તો ખાતા હતા.
હા
ભાઈ વ્યવસ્થિત થોડું બોલો, વ્યવસ્થિત બોલો.
વ્યવસ્થિત બોલ્યા આમાં તું છોની મળી બે.
આમાં મારે તો તમે ઝઘડાના મૂડમાં આવ્યા હો તો પછી એ પ્રમાણે મારે તૈયારીઓ કરતો ફાવો હો ભાઈ. હા ઝઘડાના મૂડમાં આવ્યો તો પણ ઝઘડાના મૂડમાં કયો ભાઈ,
પણ ઝઘડાના મૂળની વાત અલગ છે ને અત્યારની વાત અલગ છે. આત્મા
નકર લાય નકર દાઢિયું કાઢવું હોય તો પછી પટાકે લઈ જવો હોય તો પછી.
અભી હાલત કાઢું.
એમ નહીં, પણ હાચામ હોય તો હાચામ ઉભા ને.
એટલે પણ હાચામણે મેન
હા એ વાત સાચી.
મફલા તાન
હું મને વાત કયો લ્યો.
બે દાડા નાસ્તો હલકું છે કોણ નહીં, હું બાજુના આમાં જવું ને દાળ વડો શું નાસ્તો લાવી.
ભજીયા ભજીયા બધું આયા.
હા વાત જ આટલો પડી છે ને, મય રૂપિયો આલવો નહીં અને નાસ્તા ખાવા જી. જો કી જો કી મને ખબર પડી જઈ છે આ બધો મફલાના દોણો ના હોય, મને એવું લાગે છે સો ટકા.
કેવી વાતો કરો.
પણ એનોય મને બધું આવડે છે, હું કરું વાહ.
શું કહેતા હતા?
નાસ્તો પછી સાવનમાં હરખું કોઈ વગાડતા નહીં.
બરોબર, પછી જે કેવું હોય કહી દો હેડો.
લાઈટ લાઈટ
લાઇટિંગ નહીં કરી બરોબર.
હવે લાઇટિંગ નહીં કર્યું તો આ પૈસા બધા જ્યાં તો કણ મહેશલાલ આગેવાન છો જ્યાં પેલા બતાવો ને તમ હું લેવા.
મહેશલાલ અમદાવાદ ગયા છે, બરોબર. ઈવોના તોકન નવરાત્રી થાય છે ને અમદાવાદ, ઈવન ભાઈના તો ઈકન ત્રણ દાડા પછી આવશે.
હા હા
આ દાબાના શિવાજી.
એ અને એ નહીં, સગલાલે બે દાડા પૈસા માગે બે દાડા પહેલા હું પૈસા લેતા આવું તો વિશ્વાસ નહીં આવતો ગામવાળા ઉપર.
હા,
હા
હા
એટલે આ વિશ્વાસની વાત નહીં, મારી વાત સાંભળો. હું ઉતાવળમાં જતો હતો, મારે બહાર જવાનું હતું, મારે ઇમરજન્સી કોમ હતું, એટલે મારે કોઈ હું કલોલ જઉં, હું લાવો હવે તાત્કાલિક હું ઘેર જઈ મને કેવી રીતે લેવા જઉં કયો?
હા હા આ ચાય ખાવા મળતું એટલે હા
હા
વ્યવસ્થિત બોલો. અત્યાર સુધી એટલે અત્યાર સુધી અમે કશું
વ્યવસ્થિત જ છે આમાં. તું યાર ખાલી ગપ્પા મારે યાર. ના ના
એ મન
હાથ બાત લોબો ના કરશો, ચોખ્ખું કહું.
પૈસાનું પૈસાનું મારી વાત સાંભળો, પૈસા આમાં પાછા આલી દો અને પોરથી આગેવાન બદલવા આવશો.
ના ના
ચલો મફતલાલ
હા આ ચોપડો
હા જો
પોરથી આગેવાન બદલવા આવશો, તમારા આગેવાન મેં રાજી નો હું મેળવાનું છે.
ચોપડો લાવો ને હિસાબ બતાવો.
એટલે ખાલી આ ખાવા દખી આગેવાનો જ બદલવાનો.
ખાવાનું તો આ તમે કરો છો, અમે નહીં કરતા યાર, વાત કરો છો તે.
એટલે પણ મારે વાત વાપરી છે કે ખાવા દખી જાડી તમે આ બધું કરો ને હિસાબનું,
હા
હવે
અમે અમે અત્યાર સુધી કોઈનો રૂપિયો ખાધો નહીં,
હા
હા જ્યાં સગલાલ આયોજન કરતા આ સમોસા બમોસા કેવું આવતું.
બરોબર? તાન તાર કેવું ચાલતું બધું?
મારા બાપો તો આમ વહીવટ કરતા હતા ને તો બધું નાસ્તો લાવતા હતા,
એ તો વાપર્યું છે. એ ચીકી નહીં ખવડાય, લાડવા નહીં ખવડાય, જપનામાં ખોટી મોટી આટ્યા વકન.
બધું ખવડાવ્યું છે.
હું તું તો તાન તો તો કાન હશી
સગનલાલ હું કહું હિસાબ ને કે ચોપડો બતાવો ને પેલો કે ખબર પડે.
હા. આમાં ચોપરાનું ઠેકાણું નહીં, આમાં મેલકી તું આમાં
શું કહો છો લ્યા?
ચોપરો તો જો ચોપરો હિસાબનો
પછી નહીં
ચોપડો બોપડો બધું મહેશલાલ ફાઇન છે, પૈસા ખાલી માર ફાઇન છે.
આમાં મહેશલાલ ને ચો ખોરવાના આમાં. લ્યો તમે આવી ગયા તે આલ્યા ઉઠ્યા વાત કરો હતી.
જો કોકના એવી રીતે ધોકા લઈને ડાયરેક્ટ આવી ના જવાય ઘરમાં, કોકના મારવા દખી આવ્યો હોય તો બરોબર. ડાયરેક્ટ તમારે મને આવીને પૂછવું પડે કોણ તમારે નિરાકરણ લાવો, આટલા દાડા નાસ્તો નહીં વેચ્યો કે આડ્યું છો કે આડ્યું છો, તો શાંતિ વાત કરાય. તમે તો ડાયરેક્ટ આ ધોકાન બોકા આ બધું હું કરી જોજો.
પણ પૈસા જોહી ચો.
પૈસા અમે ચલો આપણે ઝઘડો નહીં કરો, ચલો ઝઘડો નહીં કરો, બે ગયો બધા બે ગયો, પણ
હા
હા બે હો તમે તાર બે હવાન છો ના.
પણ આનું નિરાકરણ લાવો, પૈસા તો જ્યાં બધા એમ કયો.
અલ્યા ઉપર મારા બંગલા આવો તમે તાર ખો પીવો લેર કરો છો, ના પાડી છે હું ના પાડું લ્યો.
બસ લોકોના પૈસા જ બંગલો બધે.
હા
એમ નહીં, આપણે આ ભાઈઓ ભાઈઓમાં ગોલું આવી પે એવું કામ તો કરવાની જરૂર
ગોલું આપણે ગાળવું જ નહીં, આપણે હાલજીનું નિરાકરણ લાવી દઈએ.
તો લાવો.
હા હા
ફોનમાં તો ફોટા પડ્યા ને હિસાબના.
હા ફોનમાં હા
સગલાલ આવે આપણે હાલ જ નિરાકરણ લાવી દઈએ. તમને એ રહી તો ખબર આવી જુઓ ને કે મફલાએ ઓમાં રૂપિયો આલ્યો નહીં, પેલી મીટિંગ કરી મો.
જેવી
હા,
મારે મારે વાત તો સાચી આગેવાન હો તમારી.
અને આ વાત કોણ લઈને આવ્યું?
એ મફલો ને લાયા છે મારા જોડી.
તો પછી આ બધું ઝઘડા કરાવવાના ધંધા છે. આ નવરાત્રીમાં ઝઘડા પહેરી ને એના ધંધા છે, અને મારા જોડેથી હિસાબ જતો રહે ને ઈવાના ભાઈના હાલવો છે.
હા આ મફલા તમે પૈસા આલ્યા તા કે નહીં? હું
હું તો
બોલો, અમારે તો ખબર પડી છે.
ભલે આ મેથિયા પૈસા તમે આયા તા કે નહીં?
ખાટા ભાઈ હું આગળ આવો.
હા બોલો.
દેવ આ તો આપણો આપણો ઊંધું ફસાવાનું થયું. આપણે તો આત્મારામની ચાકી ફીટ કરવા આવ્યા હતા, એમાં જ ને.
અને આપણે ફસાઈ ગયા. હવે આપણે ગામમાં શું મોઢું બતાવવાનું?
એ તો મારો ભાઈ હે ને નટ્યો નહીં, નકો એવા પૈસા ખેલતો નહીં.
હા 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 કયો.
એક કામ કરો, એ ગમે તે કઈ વાત પતાવવાની કરો.
હા તો વાત બતાવવાની કરો.
હું વાતો કરો?
કશું નહીં, કશું નહીં.
લે તું જાહેર
મફતલાલ એ મેં એટલા શેટા શેટા દોડી દોડી વાતો કરે મેં નહીં આવે. તમે ઉભરો તો હું નાલી નહીં પાડ્યા ઉઠ્યા આવો છો વાત કરો તે ઉપર આ તો મને ભરાવાની તમે હરખું પાડવાની વાત કરી યાર.
આ મેં નહીં આપ્યા, પણ બીજો પૈસા નાસ્તો તો જોવો ને ગામમાં.
બસ ખાવું હોય તો આત્મા પેલું કહો.
બસ એને તો વાત કહું છું.
આ ખાવામાં જ મને લાગે ડખો.
અને તો જો પેલો પાછળ, હા કલર દેખાતો નતો તો જો.
નહીં, મારા બાપાના ચમ આવે છે માર ખાવાના ધંધા કરાવડાવો.
અમે તો ભાઈ જે થતું એ જ કહીએ ને, ગામમાં નાસ્તો વેચાતો નહીં, કોઈ પબ્લિક આવતી નહીં.
હું તું મોઢું ગાલીને બોલે આમાં બંધ કર સોની મોની નાના પછી રાસ્તા ખાવાની વાતો કરો હાથમાં.
તમે શાંતિ બેહો પેલા બેહો.
આત્મારામ, અમે જોવા જે થયું એ થયું, પણ પાછળના સો દાડા નવરાત્રી નહીં ને એ થોડું આયોજન સારું કરો.
હા
ઈર્યું કેવું છે ને તમારું?
હા
એ તો કર દે.
તમારી એની ટેન્શન લેવાની જરૂર નહીં. જો અમારી તો પ્રો ટચ પિલ્લરો, લાઇટિંગ, ફોક્સ, પછી નાસ્તા વાળા જો અલગ અલગ જાતનો નાસ્તો છે. પહાડલા તઈ આપણા ગામમાં તમને ખબર તો ખરી કે ત્રણ દાડા કોણ આવ્યું કે લ્યો, તમારા સિવાય કોઈ આવ્યું બતાવો મને લ્યો.
એ વાત સાચી છે.
એ વાત સાચી હો.
હા સાચી ખોટી?
આપણા ગામ હોભળા આપણા ગામની પબ્લિક છે ને ખાલી ખાવા જ આવે છે, દર્શન બર્શન તો બધું સમજ્યા આમાં.
બસ એ ઉડી આઠી.
જે હું તો ત્રણ દાડો આવું દીવાબત્તી કરું માતાજીની, અને ગાવાનો ટાઈમ થાય ને મારી મારી જોડે પોચ મસ્ત દેખાય. એ આપણો ભાઈ બનો ભાઈ બનો.
મારી વાત બ્રો, હું આમાં કેવું કીધું ખબર છે? આમાં પૈસા બચાવવાનું આયોજન કર્યું. પોર કોમો ના આવી, કારણ કે ત્રણ દાડા આપણે ખોટો કલાકાર ને બધું આપણે આપણે જાતે જ કલાકાર છીએ હું તો, પણ બીજું બધું સાઉન્ડ નો હા હા ના ખર્ચો એક ત્રણ દાડા ચલો બચા
બસ હા બચત થાય એ વાત સાચી.
હા, બચત થાય, બચત થાય.
બચક ના તો પછી
અને અને ફરતો નવું આયોજન કોક કરો, આવું જૂનું જૂનું ના ચલાવશો. ફરતો ના આવે તો ગબ્બર બનાવવાનું આયોજન કરો.
આ બૂટ કાઢો પેલા. એટલે માણસ તો જોવો તે યાર, અને માણસ તો જોવો તમે કુના ઉપર તમે ખોટું વિચારો હો.
ભૂલ થઈ જાય આત્મા, ભૂલ થઈ જાય. હા
અને જો તમે બાઇક વેચવાનું કહો ને એ તો હું મારે ગેસ લઈ મેચીન મફુલા લાવ્યો, અને મારા જેવો માણસ તમને મળશે નહીં. આ તો બીજો ચોક માણસ હોય ને તો રી ચલીને હાલત હિસાબ આલ દે.
મફુલા તમે બે જણા માફી માંગો. સતી સતી ગપ્પો મારો ભલા આદમી, શરમ આવે તમે.
શરમ આવી જુઓ પેલા તો આવું તો કહેતા જ.
હા, આત્મારામ અમારી ભૂલ થઈ ગઈ હો.
એ તો મને ખબર હતી કે તમે ખાવા દખી બધું આયોજન કરેલું, કોઈ બાકી રહેશે નહીં. પણ હાલ તમારો હાથ નહોતો, ચલો નહોતો ટાઈમ તો થયો છો
હા તૈન થયો અમે છો રહ્યો
બરોબર.
એટલે તમારે શું ખાવું છે એ કહી દો એટલે ખબર પડે.
મારી વાત બ્રો, હું અલગ અલગ રસોઈયાની લિસ્ટ આલી દીધેલું.
હા બસ
સમોસાનું, દાબેલી, વડાપાવ, પફ, બધી આઈટમ ગોટાથી મોડીને તે તમામ આઈટમ પ્રસાદ, પ્રસાદમાં કેવું જ નહીં પડે,
બસ. અને આત્મા પેલું હીરો રાખજો પા મોતી તો લાડુ.
બધું એ પ્રસાદમાં બધું એ બરોબર.
બસ
તમારે કોઈ કીધા કોઈ કચાશ રહેશે નહીં. મને આવું મને કેવું તું પેલું બુડો આવું પ્રોબ્લેમ છે.
બસ
આત્મારામ પેલા આમાં જો ને એવાનું આયોજન જોઈને તમે જોવો ને એવું થઈ ગયું ને કદી આપણા આમાં કોઈ હદ નહીં.
હા હા, મારી વાત સાંભળો, એ તો આગે આગે દેખો હોતા હે ક્યાં રાગીને મોટો ધમાકો કરવાનો.
હા
આપણે ખાલી ચોથા નોરતા તમે રાતે ઊંઘવું હોય તો ઊંઘી જજો, ખાલી ચોથા નોરતા સવારે આવીને જોવાનું, બરોબર?
બસ બસ
અને મારું કેવું છે એવું, આ જોવા સુધી ને ભલે મારા વિકાસ પર વિકાઈ જાય પણ દસ હજાર કરી આપે અને નાસ્તો નવે નવ દાડા કરાવજો મજબૂત.
હા હા,
બસ.
આવું બધા વિચારતા હોય તો કેટલો બધો ટેકો થાય.
તમે આવી તારે મફુલા સતી હે ને, આ બે બે જણા ખપ્પો ના મારશો ને તમારો છેકડો હું ફિટ કરી નાખે એટલું યાદ રાખ્યું આત્મા.
બરોબર બરોબર, લાખ રૂપિયાની વાત છે.
અને જો અમે આવું નહીં કરો ને, આપણે આવું ના કરી ને તો જ આ વાતની ખબર મજા થઈ, નકર આજે નહીં ને કાલે નહીં.
કાલે અને ઓન કઈ નહીં દેવું આપડે આપણા સબસ્ક્રાઈબર વાળા.
હેલો હા અને કહી દો.
તો જય માતાજી મિત્રો, આવા નવા વિડીયો નવા આવતા રહેશે અમારી ખોડલરાજ ગ્રુપ ચેનલમાં. તો અમારી ખોડલરાજ ગ્રુપ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરો.
આ મારું ખોડલરાજ ગ્રુપ, હા વાહ, ચારસો છપ્પન.